હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા વ્લોગમાં અને આ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સો ફ્રેન્ડ્સ, આજે આ હેરમાં આપણે કેરાટિન ટ્રીટમેન્ટ કરવાની છે.
મિત્રો, આપણે કેરાટિન ટ્રીટમેન્ટ કરવાની છે આ બેનની અને હેર લેન્થ આટલી છે અને ગ્રોથ પણ સારો એવો છે. તો આપણે પહેલાં પ્યુરિફાઈન શેમ્પૂથી હેરને વોશ કરી લીધા છે અને બ્લાસ્ટ ડ્રાય કરી લીધા છે અને હવે આપણે આ ટ્રીટમેન્ટ લેવાની છે. મેક્સ કેરની છે, કેરાટિન ટ્રીટમેન્ટ છે અને આનાથી આપણે કેરાટિન કરવાનું છે.
હેર લેન્થ અને ગ્રોથ પ્રમાણે આપણે કેરાટિન ક્રીમ બાઉલમાં કાઢી લેવાનું છે અને એને સારી રીતે બ્રશથી એક્ટિવેટ કરવાનું છે, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો.
છે વોચ કાઢી લીધી છે. તો ફ્રેન્ડ્સ, મેં ગ્લવ્સ પહેરી લીધા છે અને વોચ કાઢી નાખું એટલે આપણને કામમાં નડે નહીં, ડિસ્ટર્બ ના થાય.
અને શું કીધું આવતા પછી કે વાત બેન વાત છે ને કે બહુ આના થઈ ગયા છે તે એકે વસ્તુ હવે આપશે નહીં. કોને તારા?
ફ્રેન્ડ્સ, આ રીતે હેરને ફોર સેક્શનમાં ડિવાઈડ કરી દેવાના છે.
ઉનાળામાં સારું થશે, બહુ મસ્ત.
એક સેક્શન ક્લિપ આપો તો એક આંગળ જેટલું આટલું થીક સેક્શન લેવાનું છે, બરાબર? અને ત્યાર પછી બ્રશથી હાફ ઇંચ દૂર એટલું એપ્લિકેશન સ્ટાર્ટ કરવાનું છે. આટલું અહીંયાથી આટલું હાફ ઇંચ દૂર રાખવાનું છે અને ત્યાર પછી આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરવાની છે લગાવવાની. અને સૌથી મહત્વની વસ્તુ છે એમલ્સિફાઈ, અને બહુ સારી રીતે એવી રીતે એમલ્સિફાઈ કરવાનું છે, કારણ કે આપણે પ્રોડક્ટને અંદર પેનિટ્રેટ કરવાની છે.
મિત્રો, આખા હેરમાં હું તમને આ ટ્રીટમેન્ટ બતાવીશ તો વિડીયો બહુ લેન્ધી થઈ જશે, એટલે આ જ પ્રોસેસ આપણે ફૂલ હેરમાં કરવાની છે. આ જ રીતે મીડિયમ થીક સેક્શન લઈ અને પ્રોડક્ટને એપ્લાય કરવાની છે અને પછી એમલ્સિફાઈ કરવાની છે. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરવાથી પ્રોડક્ટ સારી રીતે હેરમાં પેનિટ્રેટ થઈ જાય છે.
અને હા, લાસ્ટમાં સેક્શનમાં કોમ્બ પણ કરી નાખવો.
બીજું સેક્શન લીધું એ પણ એટલું જ થીક લેવાનું છે.
પ્રોડક્ટ લગાવ્યા પછી મેઇન વસ્તુ છે ઇમલ્સિફાઈ. ઇમલ્સિફાઈ સારી રીતે થવું જોઈએ હેરમાં, એટલે જેથી કરીને પ્રોડક્ટ સારી રીતે હેરમાં પેનિટ્રેટ થઈ જાય. હેરને બહુ સ્ટ્રેચ પણ નથી કરવાનું, બસ આરામથી લગાવવાનું છે. એક તો બધા હેરમાં પ્રોડક્ટ લાગી જવી જોઈએ, બસ એટલું ધ્યાન રાખવાનું છે. હું તમને એક સેક્શન નજીકથી બતાવું છું. જોઈએ, આ રીતે આપણે ટ્રીટમેન્ટ લગાવવાની છે. હેરમાં ક્રીમ લગાવવાનું છે કેરાટીનનું, આટલું દૂર રાખીને, બરાબર? બહુ ભરી ભરીને ક્રીમ પણ નથી લેવાનું, મીડિયમ એવું લેવાનું છે, બધા હેર કવર થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. કેરાટિન એપ્લિકેશન થઈ ગયું છે અને શાવર કેપ પણ પહેરાવી દીધી છે, એટલે હવે ત્રીસથી પાંત્રીસ મિનિટ જેટલું વેઇટ કરવાનું છે, ત્યાર પછી આપણે ડ્રાય કરશું. એપ્લિકેશન બાદ પાંત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે, એટલે હવે આપણે એને બ્લાસ્ટ ડ્રાય કરીશું. જો આ હેરમાં બ્લાસ્ટ ડ્રાય થઈ ગયું છે, હેર બિલકુલ હંડ્રેડ પર્સન્ટ ડ્રાય થઈ ગયા છે અને હવે આપણે પ્રેસિંગ કરવાનું છે. પહેલાં સેક્શનિંગ કરશું અને સ્ટેપ બાય સ્ટેપ આપણે પ્રેસિંગ કરશું. હવે આપણે સેક્શનિંગ કરી લીધું છે અને એમાં નાના નાના પાર્ટ લઈ અને આપણે પ્રેસિંગ કરવાનું છે.
સેક્શનની થિકનેસ એક ફિંગર જેટલી રાખી છે.
ફ્રેન્ડ્સ, પ્રેસિંગ માટે કોઈ પણ કંપનીનું તમે આયર્નિંગ મશીન લઈ શકો, પણ બને ત્યાં સુધી પ્રોફેશનલ મશીન વાપરીએ તો એનું રિઝલ્ટ વધારે સારું મળે છે.
મારા
હાથમાં જે મશીન છે તે આઇકોનિકનું મશીન છે.
છે.
પ્લેટ ટિટેનિયમની આવે છે અને જે હેરને ડેમેજ નથી થવા દેતી. આ જે સ્મોક નીકળે છે ને એ ટ્રીટમેન્ટનો સ્મોક નીકળે છે, બરાબર છે? કોઈ વાળ બળતા નથી. ઘણાને એવું મગજમાં હોય છે કે વાળને આયર્નિંગ કરવાથી વાળ બળી જાય છે, તો તદ્દન આ વાત ખોટી છે. કોઈ પણ વખતે તમે પ્રેસિંગ કરો એટલે વાળ બળતા નથી. ફ્રેન્ડ્સ, તમે ટેમ્પરરી આયર્નિંગ કરો ને તો પણ હેર ડેમેજ નથી થતા, પણ એના માટે હેર પ્રોટેક્શન સ્પ્રે યુઝ કરવો જોઈએ.
એમ પણ આપણે હેરમાં કેમિકલ એપ્લિકેશન કરીએ છીએ એટલે થોડું ઘણું તો ડેમેજ થવાનું જ છે.
એક સેક્શનમાં લગભગ દસથી બાર સ્ટ્રોક આપવાના છે પ્રેસિંગના.
નહીંતર પછી તમે હેર અકોર્ડિંગ પણ કરી શકો છો પ્રેસિંગ. મિત્રો, જ્યારે પણ તમે હેરમાં મશીન વર્ક કરો છો ત્યારે તમે હેર પ્રોટેક્શન સ્પ્રે જરૂરથી વાપરજો, કારણ કે ઘણા બધા અંશે આપણે ડેમેજમાંથી બચી શકીએ છીએ.
મિત્રો, આજે સ્ટુડન્ટને પણ લાસ્ટ ડે હતો, એટલે આજે સર્ટિફિકેશન પણ હતું અને એક ફૂલ બ્રાઇડ રેડી કરવાની હતી, એટલે આજે મોડલ બોલાવેલા હતા.
નીચે બેસી જાઓ એટલે કાઢી દે બધું.
અને ફ્રેન્ડ્સ, આ મોડેલ છે ને એ મારી ફ્રેન્ડ જ છે, આરતી.
જેણે રેડી કર્યા છે સ્ટુડન્ટનું નામ આશાબેન છે અને આશાબેને એમનો મેકઅપ અને હેરસ્ટાઈલ બંને બહુ સરસ બનાવ્યા હતા. તો હવે એમને ઘરે જવાનું પણ થોડું લેટ થતું હતું, એટલે એમને કીધું હવે તમે નીચે બેસી જાઓ, એટલે તમારું બધું જે હેર એસેસરીઝ છે એ બધું કાઢી આપે.
અને એમ પણ મોડેલનું જે ફોટો સેશન હોય એ પણ પતી ગયું હતું, એટલે હવે એ ફ્રી હતા.
હેરનું પ્રેસિંગ થઈ ગયું છે, ટ્રીટમેન્ટ ઓલમોસ્ટ થઈ જ ગઈ છે. હવે એક જ કામ બાકી છે, વોશ કરવાનું. આફ્ટર ટ્વેન્ટી ફોર અવર્સ આનું વોશ થશે અને પછી ફાઇનલ રિઝલ્ટ તમારી પાસે હશે. આ વોશ કર્યા પહેલાંનું રિઝલ્ટ છે. આજે આશાબેન આપણા આશાબેન છે, આપણા સ્ટુડન્ટ છે, એ આજે મેકઅપ અને હેરસ્ટાઈલ બનાવવાના છે. અને આ આપણા બ્યુટીફુલ એવા મોડલ છે, અને જો કે મોડલ કમ મારી ફ્રેન્ડ છે, એટલે એ મોડેલિંગમાં આજે એમની સાથે છે. અને
ચાલો મેડમ, જોઈ લ્યો વર્ક અમારું.
સરસ, જો અમારા સ્ટુડન્ટનું વર્ક કરેલું છે, બહુ સરસ, ખરેખર બહુ મસ્ત બનાવ્યું છે ને મેકઅપ પણ બહુ સારો છે, સેટલ લુક છે, મસ્ત. Most welcome. You have on the oil.